સુરતમાં એક પતિએ પોતાની પત્નીને બેરહેમીથી માર મારી પોતાની જાતને પોલીસને હવાલે કરી દીધી હતી. સુરતના કાપોદ્રા શ્રીજીનગર વિભાગ 2માં રહેતા રત્ન કલાકારે રોજિંદા ઝઘડાથી કંટાળી અને પત્નીના માથામાં કપડાં ધોવાનો ધોકો માર્યો હતો. બાદમાં પોલીસ સમક્ષ હાજર થઈ જણાવ્યું કે મેં મારી પત્નીને મારી નાખી છે. હત્યારા પતિ સાથે પોલીસે તેની સાથે ઘરે પહોંચી હતી ત્યારે તેણે પત્નીને બાથરૂમમાં નિર્વસ્ત્ર લોહી લુહાણ હાલતમાં પડેલી હતી. પોલીસે તરત જ તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડતા તેનો જીવ બચ્યો હતો. રત્ન કલાકાર ભરત વલ્લભ મોરડિયાએ પહેલી પત્ની સાથે છૂટાછેડા બાદ 10 વર્ષ અગાઉ મોનિકા સાથે બીજા લગ્ન કર્યા હતા. મોનિકાના પણ તે બીજા લગ્ન હતા અને તે ભરતભાઈના પહેલા લગ્ન થતી અવતરેલા એક પુત્ર અને પુત્રીની સાથે રહેતા હતા. જો કે બે વખત ગળાના કેન્સરની સારવાર કરાવનાર ભરતભાઈ સાથે મોનિકા નાની નાની વાતોમાં ઝઘડા કરી પહેલા લગ્ન થકીના બે બાળકોને હેરાન કરતી હતી, જેથી તે કંટાળી ગયા હતા. બપોરે ભરતભાઈ સાથે ઝઘડો કરી મોનિકા બાથરૂમમાં કપડાં ધોઈ અને નાહવા ગઈ હતી ત્યારે તેને હત્યા કરવાનો નિર્ણય કરી બાથરૂમમાં ગયા હતા અને મોનિકાને માથામાં કપડાં ધોવાના પ્લાસ્ટિકના ધોકા વડે આડેધડ ઘા કરતા મોનિકા ત્યાં લોહી લુહાણ હાલતમાં પડી હતી. ભરત તેના બાળકોને પોતાની બહેનના ઘરે મૂકી અને કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને જણાવ્યું હતું કે મેં મારી પત્નીને મારી નાખી છે, મને જેલમાં નાખી દો. પોલીસે તરત જ ભરતના ઘરે પહોંચ્યા તો ત્યાં મોનિકા બાથરૂમમાં નિર્વસ્ત્ર હાલતમાં લોહી લુહાણ પડી હતી. ત્યારે પાડોશીઓની મદદ મેળવી તેને કપડાં પહેરાવી 108 મારફતે સ્મીમેર હોસ્પિટલ ખસેડી હતી. ત્યાં સમયસર સારવાર મળતા તેણીનો જીવ બચી ગયો હતો. જો કે હાલ તે બેભાન અવસ્થામાં સારવાર હેઠળ છે.
ગઈ તારીખ 10/9/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના શ્રીજીનગર વિભાગ 2 સોસાયટીમાં પતિએ પત્નીને કપડાં ધોવાના ધોકા વડે માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડેલ હોય અને મરણતોલ ફટકા મારેલ હોય, જે અન્વયે આ કામના આરોપી ભરતભાઈ વલ્લભભાઈ મોરડિયા, રહેવાસી શ્રીજીનગર વિભાગ 2, સાગર રોડ, કાપોદ્રા, સુરતનાઓ પોલીસ સ્ટેશન આવી પોતે જાહેરાત એવી કરેલ કે મારી પત્ની સાથે મારે અવારનવાર ઝઘડો થતો હોય અને એ મને માનસિક ત્રાસ આપતી હોય અને મારા બાળકોને પણ પરેશાન કરતી હોય, મારે એની સાથે ઝઘડો થયો અને આજે બપોરે 12:30 12:45ના સુમારે મેં એને માથામાં ધોકાના ફટકા મારેલ છે અને એ બેભાન હાલતમાં ઘરમાં પડેલ છે તેવી હકીકત જાણ કરેલ, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને ત્વરિત એક્શન લઈ અને આરોપીના ઘરે જઈ અને જે ભોગ બનનાર ઈજા પામનાર બેન નામે મોનિકાબેન ઉર્ફે મંગળાબેનને હોસ્પિટલાઇઝ કરેલ અને આ ગુનાના કામે ભોગ બનનાર મોનિકાબેનના સગા સંબંધી આવતા કિશોર રામચંદ્ર સોનવણે, રહેવાસી તેવડ ફળિયા, નવાપુર, જિલ્લા નંદુરબાર નાઓની કાયદેસરની ફરિયાદ લેવામાં આવેલ અને આ ગુનાના કામે આરોપી ભરતભાઈ વલ્લભભાઈ મોરડિયાઓની કાયદેસર અટકાયત કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ. ઉપરોક્ત ગુનાની તપાસ પોઈન્ટ શ્રી MB Avsura, Kapodra પોસ્ટેનાઓ હાલ કરી રહેલ છે.